હેલો ફ્રેન્ડ્સ, હું હિરલ આપની સાથે એક ખુશી શેર કરવા માગું છું. આજે અમારી ઓફિસમાં Secrate Shanta આ એક ગેમ રમાડવામાં આવી, જેમાં એક ચિઠ્ઠી ઉપાડવામાં આવી અને એમાં દરેક સ્ટાફ મેમ્બરનું નામ હતું. એક જણે એક ચિઠ્ઠી ઉપાડવાની અને એની અંદર જે નામ નીકળે એ કોઈને કહેવાનું નહીં, પણ એના માટે એક ગિફ્ટ લઈને આવવાની. એટલે દરેક માટે આ એક ટાસ્ક હતો કે જેનું પણ નામ નીકળે એના માટે એક ગિફ્ટ લઈને આવવાની. કોને ગિફ્ટ આપવાના છે એવી તો ખબર પડે, પરંતુ આપણને કોણ ગિફ્ટ આપવાનું છે એની આપણને ખબર ના હોય. આજે 25મી ડિસેમ્બર છે. ઠેર ઠેર જે ક્રિસમસની ઉજવણી થઈ રહી છે ત્યારે મંતવ્ય ન્યૂઝમાં પણ એક આ Secrate Shanta ગેમ રમીને ક્રિસમસની એક ઉજવણી કરવામાં આવી છે, જેમાં આખો સ્ટાફ સહભાગી થયો છે. મને પણ એક ગિફ્ટ મળી છે. હજુ સુધી મને પણ ખબર નથી કે આ ગિફ્ટ કોણે મને આપી છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આ નામ છે, આ નામ છે, પરંતુ હજુ સુધી મને સાચું નામ હજુ ખબર નથી પડી અને હું પણ બહુ એક્સાઇટેડ છું કે આ ગિફ્ટ મને કોણે આપી છે. એટલે હું પણ હવે આ ગિફ્ટને ખોલવા જઈ રહી છું. એ પણ એક વાત કહી દઉં કે આખા સ્ટાફે પોતપોતાની ગિફ્ટ ખોલી નાખી છે, પરંતુ હજુ સુધી મેં આ ગિફ્ટ ખોલી નથી. એટલે જેટલું એક્સાઇટમેન્ટ મને છે એટલું જ બધાને પણ છે કે મારા બોક્સમાં શું આવ્યું છે. તો તમારી સામે જ આ ગિફ્ટને હવે આપણે ખોલીશું અને એમાં જોઈશું કે મારો Secrate Shanta કોણ છે અને એણે મારા માટે શું મને ગિફ્ટ આપી છે. ધીરે ધીરે હું બહુ જ એક્સાઇટમેન્ટ સાથે આ ગિફ્ટ ખોલી રહી છું. બધાની નજર જો કે અહીંયા છે જ મારી પર. હું અત્યારે ગિફ્ટ ખોલી રહી છું. મને પણ નથી ખબર કે આમાં ગિફ્ટમાં છે શું, પણ આપણે એને ધીરે ધીરે ખોલીને જોવાનો પ્રયત્ન કરીએ કે આ ગિફ્ટમાં શું છે. લાગે છે કપડાં કે એવું કંઈક કશું હોઈ શકે છે. ઓકે, તો હવે બોક્સ ખુલી ગયું છે મારી ગિફ્ટનો ખજાનો. ઓહો, બહુ જ મોટું બોક્સ છે. જેણે પણ આપ્યું છે બહુ જ મનથી આપ્યું છે. વાવ, ઓકે, આ છે મારી આજની ક્રિસમસ ગિફ્ટ અને એને આપણે ખોલીએ આખી. ઓકે, તો ગાઈઝ, આ છે એક આખી પેર મને આપવામાં આવી છે કપડાની, જે બહુ જ સુંદર છે. એની ડિઝાઇન પણ સુંદર છે અને કલર્સ પણ બહુ જ સુંદર છે. જેણે પણ મને આ ગિફ્ટ આપી છે, હજુ સુધી મને નામ નથી ખબર, કેમ કે ઘણા લોકો નામ કહી રહ્યા છે પરંતુ અલગ અલગ નામ મારી સામે આવી રહ્યા છે.
આ ગિફ્ટ મને બહુ જ ગમી છે. મારો જે પણ એ છોકરો છે, છોકરી છે, મને નથી ખબર, પરંતુ જેને પણ મને આ ગિફ્ટ આપી છે, જે મારો Secrate Shanta બન્યો છે, જે મારી Secrate Shanta બની છે, એને ખૂબ ખૂબ દિલથી આભાર. મને બહુ જ ગમી છે આ ગિફ્ટ તમારી. અને હું તમને લોકોને પણ એટલું જ કહેવા માગીશ કે આ તો એક ગેમ હતી, પરંતુ રિયલ લાઈફમાં પણ આવું જ કંઈક થતું હોય છે કે તમારી લાઈફમાં પણ કોઈને કોઈ આવો એક Secrate Shanta હોય છે, જે સિક્રેટલી તમારી મદદ કરતો હોય, જેને તમે ઓળખતા હોવ, જે તમને પણ ઓળખતું હોય, પરંતુ તમને જ્યારે પણ જ્યાં તમે અટવાવતા હોવ, જ્યાં તમે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હોવ, ત્યારે આ Secrate Shanta secretly તમારી મદદ કરતું હોય. શારીરિક હોય, માનસિક હોય, આર્થિક હોય, કોઈ પણ રીતે એ તમારી ક્યાંક ને ક્યાંક મદદ જરૂર કરતું હોય છે. કોઈ પણ રૂપમાં આવીને મદદ કરતું હોય છે. ઘણી વખત એવું પણ હોય કે કોઈ ફ્રન્ટમાં આપણી મદદ કરે, ઘણી વખત એવું હોય કોઈ બેક એન્ડ સપોર્ટ આપણને કરી રહ્યું હોય. ત્યારે આજે જે નાતાલનો પર્વ છે, ઠેર ઠેર જે નાતાલની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આશા રાખું કે તમારા જીવનમાં પણ આવો જ કોઈક Secrate Shanta હોય કે જે ક્યાંક ને ક્યાંક તમને મદદરૂપ થઈ શકતું હોય, તમને સપોર્ટિવ સાબિત થતું હોય. એવી પણ આશા રાખું કે તમે પણ કોઈના જીવનના Secrate Shanta બનો. બસ આ જ શુભકામનાઓ સાથે અત્યારે જે 25 ડિસેમ્બરની બધા ઉજવણી કરી રહ્યા છે, તમને પણ મારા તરફથી 25મી ડિસેમ્બરની નાતાલની, ક્રિસમસની ખૂબ ખૂબ શુભકામનાઓ. Happy Christmas.